આજ તો પહોંચી ગયા આપણે બોટાદના ફેમસ મેળામાં. રાહુલભાઈ મેળામાં બનાવી નાખ્યા ગરમા ગરમ ભજીયા. રામ રામ ડાયરા. અને આજ તો હું ને રાહુલભાઈ બે ઉપડી ગયા બોટાદની શુક્રવારીમાં. સડાવી આપણી ગાડીને ઉભા રોડે અને મૂકી દીધી આપણી ગાડી પાર્કિંગમાં. પોગી ગયા આપણે બોટાદની શુક્રવારીમાં. અને આયા તમે જોવો તો ખરી, નવા નવા કપડા, મોટા મોટા ઢીંગલા અને ખટારો ભરાય એટલા તો રમકડા છે. અને કર્યા રાહુલભાઈ ધતિંગ ચાલુ એમના. અને પછી નવા નવા કેચિયામાં વગાડી નાખ્યું સરકારી. દુકાનમાં જવાની જરૂર જ નથી, નવા નવા ફોન આય મળી રહે. અને આ પાછું કઈક નવું જ છે. અને પછી રાહુલભાઈ લઈ લીધો નવો નવો કેમેરો ને પાડી લીધો આપણો ફોટો. અને આમને પાછું માવા વગર તો હાલે જ નહીં. અને નવી નવી ઘડિયાળમાં વાગી ગયા છે હાથ. આયા તો લઘરા કાકાની લેમ્બોર્ગિની આવી ગઈ લાગે. રાહુલભાઈ જોતા હતા એમની ઘરવાળી હાટુ ચપલા, પછી ખબર પડી, હાલ લે, આપણે બાયડી તો છે જ નહીં. અને પછી આપણને ભેગા થઈ ગયા યુટ્યુબર રાજ ખોડલ ચેનલ વાળા. તમને ખબર જ છે, કોક આપણને ભેગું થાય એટલે આપણે કરી નાખ્યું એમનો ગાળિયો. તો ફાઇનલી આજ રાહુલભાઈ નું સપનું પૂરું થઈ જશે થારનું. અને હવે લાગતો તો તડકો, એટલે હવે આપણે ઉપડી જઈશું પાછા ઘરે ને મળીએ તમને આવતા મિની વ્લોગમાં.